નમસ્તે, હું ડૉક્ટર પ્રીતિ વસાવા, સ્ત્રી રોગ નિષ્ણાંત એટલે કે ગાયનેક સર્જન. અમારા જીવનદીપ હોસ્પિટલની બીજી બ્રાન્ચ ઉમલ્લા ખાતે, તાલુકા ઝઘડિયા, ઓપન કરવામાં આવેલ છે, જેમાં હાડકાને લગતી કોઈ પણ તકલીફ હોય યા સ્ત્રી રોગને લગતી કોઈ પણ તકલીફ હોય તો એના માટે અમે મંગળવાર અને બુધવારે સવારે નવથી બાર વાગ્યા સુધી ઓપીડીમાં સેવા આપશું. તો તમામ જનતાને વિનંતી છે કે અમારા હોસ્પિટલની મુલાકાત લે અને તમને પણ કોઈ તકલીફ હોય તો જરૂરથી વિઝિટ કરો. આભાર.
નમસ્કાર મિત્રો, મારું નામ ડૉક્ટર રાજસિંહ રાણા છે. હું એમએસ ઓર્થોપેડિક સર્જન છું. મારી પોતાની હોસ્પિટલ દિયોદર, અમદાવાદ અને રાજપીપળા પણ છે અને રાજપીપળામાં અમે ઘણા ઓપરેશન કર્યા છે સફળ અને ઘણા લોકોને આપણે ઓપરેશનમાંથી રાહત પણ આપી છે અને લાખો લોકોને મટાડ્યું છે. અને અહીંયાના ઝઘડિયા તાલુકાના ઘણા દર્દીઓને અમે સારવાર કરી એ દરમિયાન અમને આ ધ્યાનમાં આવ્યું કે અહીંયા ઉમલ્લા ખાતે તેમને એક્સરે વિભાગ માટેને હાડકાને લગતી પ્રાથમિક સારવાર માટે તેમને લાંબુ ભરૂચ અથવા રાજપારડી અથવા તો બરોડા જવું પડતું હોય છે. તો તેને ધ્યાનમાં રાખીને અમે આજે એક સુંદર હોસ્પિટલનું આયોજન કર્યું છે અને એ હોસ્પિટલની અંદર એક્સરે વિભાગ અને હાડકાને લગતી પ્રાથમિક સારવાર વત્તા હું અને મારા વાઈફ પણ ગાયનેક સર્જન છે, તો દર અઠવાડિયામાં એકવાર વિઝિટ કરીને તેમને યોગ્ય સારવાર પૂરી પાડીશું. અને આજ દિને આ હોસ્પિટલનું આપણે જાહેર જનતા માટે ખોલી છે, તો તેનો લાભ લેવા માટે આપ સૌને વિનંતી છે. અને સલંગ પંદર દિવસ સુધી આપણે આ કેમ્પ શરૂઆતના લોકોને ફાયદો થાય તે માટે એકદમ રાહત દરે એક્સરે અને દવાઓની સુવિધા પૂરી પાડીશું, તો તેનો આ લાભ જરૂરથી લેજો તેવી આપ સૌને શુભકામનાઓ.